ને કિશુબેન બે આવ્યા હે અહીંયા મમાન ઘરે અને બધે જમવા બેઠા. પપ્પા ચટણી, શાક, રોટલા બધું બનાવી નાખ્યું. હવે જમીને હમણાં આપણે નીકળશું, because મારે જોબ ઉપર જવાનું છે. હા, હાલો, હવે કઈ બોલવાનું નહીં તો બોલી જાઓ. ના, તમારો વિડીયોગ્રાફર જાડુસ તો અત્યારે વિડીયો પેલું ખાવાનું મળી ગયું એટલે જવાબ નહીં આપે કોઈને.
ખાજો.
તો ચલો, જમી લઈએ, મળીએ જમીને.
હાલ હાલ ઉમડી જા.
ક્યાં લઈ જવાની છે?
એમ નથી ખાધું જા.
કઈ ખવડાવતા ધરાઈ ગઈ છે ભાઈ.
કઈ નહીં ખાધું.
વરહદીમાં મોટી થઈ છે.
આ 3 મહિનાની લાવ્યા તો બેન.
હા.
તો બાંધી એ એમની દીધી હતી અમને.
એને ભાજી બહુ.
અત્યારે કેટલા વરસ થઈ ગયા? 2-3
અટાણે છે 3 વર્ષ.
હાલે ટોમી.
ટોમી તો જો.
નામ શું છે?
એનું નામ શિવમ મેં રાખ્યું ટીનુ.
ટીનુ, ટીનુ, ટીનુ ને રોટલા ખાવા પાહ જાવ.
બીજો રખાય વિશ્વા.
ટીનું ને સુરાય હેઠી ઉતારો, પણ ટીનું હાલતી નથી લાગતી મને.
ઈ છે અહીંથી.
વીસ હોય એ તમે.
ટીનુ ને તો હાલતાય નથી આવડતું લાગતું. ટીનુ, તને હાલતા નથી આવડ્યું હજી?
એ હાલી નથી પગતી માં, ઈ જો પગ
એને હૈકવી હોય તો કોઈ દી હાલે ને.
હાલવા માંડે થા ન હાલે.
કઈ નહીં.
એ હું હે પણ આમથી હોય તો.
ટીનુ, ટીનુ.
એટલે આ તો અહીંયા જ છે.
પકડ ને તો લગાડ, આ લગાડ.
ના, વધારે છે.
એને ફરવા દે ઘડીક વાર હવે.
એટલે એને જા ફરવા દે ને, હાલવા દે.
ફરવા દે તો ઘડીક ખીમડી જાય.
કા બિચારાને બાંધે.
જવા દે તો ખીમડી જાય છે.
ઈ હાલે, હાલે.
જવા દે ભલે માને.
ઈ હાલે.
પગ ઉપર
ઉતાર ની.
હે, તમે કે લંગડી
એ મા પાસે જાય, જોઈ માં આમ જો જો, એ મોટું આમડું કરે, લઈ જાય અહીંયા.
માર છે.
કઈ દીકરીને મારે ઈ.
કરણ બી
જો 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 જો, હાલે હાલે, પેટ ભરવા
એ વરસતી નથી.
એ ક્યાં ભાઈ ગઈ તો?
દે ભાઈ, ભાઈ અહીં પેટ ભરવા દે ને.
ઈ તો આમ ફરવા વઈ ગઈ.
એ હાઈ જોઈશ તે બોલી જો.
બે હાય. કેનું કેતો કરણ? હે કરણ? એ કરણ,
એટલે આગ.
ઓલી ના પાડે છે.
એ કરણ, આનું કેતો?
હે હા, વગરને ભેનો કો.
તો તમે એને કહો કેમ મારે તો?
એટલે તો એને પાછી બોટલ પાવું પડે.
હે, અને કેમ તો?
હાલે જઈને, હાલ જઈને જાવું છે ને પાડે.
આવવાના છે ને.
હાલે
એટલે આ ફરમાતી નહીં હોય.
જો જોઈએ, હાલે ઓલી ભાગીને મારતી.
હા.
ટીનુ ટીનુ
મારવા દોડેલા એમ તો પૂરી છે.
હા,
હાલ જો એને.
એ જાવતા જાવતા લઈ જાવતા
હું તો કેમ મેળાવે?
હા, શું છે ટીનું ને?
પોદરો કરો.
ખોડ છે ખોડ.
ડેન્ડ્રફ થઈ ગયો ટીનું.
ડેન્ડ્રફ હો.
શિયાળો છે કે શિયાળો
એલા ઓ મોજા પહેર્યા, ચપ્પલ પહેરી લો.
અધૂરા
સોડા.
હાલ ખાતે આ નામ લે, આમ બાલાગામ લઈ જાવે આપણે આવી રીતે.
આપણે આને લઈ જઈએ કે
આવે ખાતે મારશે. હાથી લઈ જાય.
બિચારીને ખોડ થઈ ગયો.
બે જણનું તો શું તારે
ક્યાં જવું છે તારે ટીનુ?
થોડીક આમ બહાર કાઢે રખાય, આમ તો ઉપાડીને લઈ જાય બાલાગામ બસમાં નાખી,
હું મોટરમાં ઉપર નાખ દે હું.
ફોર વ્હીલમાં આગળના સીટમાં.
આગળની સીટમાં.
હા હા,
ઓહો,
સુરા કાકાને બે ભલે ગાડી આકે.
ડ્રાઈવ. પણ આ તો જો આ
એમાં એને ગયો ને ક્યાં ઓલા મોટા
પેલી વાર મેં જોયું મારવા દોડે.
ખબર તારા હાટું ખડ લઈ આવું.
એ જો ખડ તો ઠીક, પણ એની પાસે લઈ ગયા હોત તો શું કરે?
અરે મારે
મારે મારીને મારીને ધોઈ નાખે.
આ મીંઢી ભી કે લઈ જાવી.
ઓ
મીંઢી ભેહી.
હમ હમ મારે છે.
અને મેરા ફેરો તો જા ભરી દીધું માથું, કાનિયા ગઈ હું માથું.
ના,
નહીં નહીં, એને શિયાળાનું ડેન્ડ્રફ થઈ ગયું.
લાગે
નહીં નહીં, એવું જ છે.
ચલો.
હાલ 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 હાલ, ખાવા માંડો.
એને છે ને એને બાપા દૂધ ઘટે છે બાપા એટલે
પ્રોટીન.
એને મેં ખડ ખબર ને ખાઈ લીધું મેં.
એટલે આમ તો જો.
આમ તો જાવ તો ક્યાં જઈશ, જવા દેતા.
પાસે જાવું કરો છો ને.
એને છે ને રમવું જોઈએ, એને રમવા દેવાય.
હા,
એની માં પણ ઢીક જ મારે છે ને, જો ની
આમ આખું પેટ મૂકી એ રાઈમાં
એની મા પાસે જાવું, જાવા તાર મા પાસે જાવા.
પાસે જાય કે તરત.
આ તો મને સામે જોતી નથી એની મા તો સાઈડમાં.
જેલ જેવું થઈ જાય તો
આ એની માં
હાલ હાલો આજા, તારી મા પાસે જા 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 લે.
અલે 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 અલે.
એને તો જાવું પણ ઓલી જો ને, જોઈ લે અહીંથી જ ઓલી માથી જ માં
આને દીકરી ને
ના પાડે છે, ના પાડે છે કા?
કેસ કે આવતી નહીં આમ.
એવડી બાકડી છે ને મારવા દે.
જો તો પેટ કરડું વળી ગયું સમુકનું.
ગરી ગયું છે તે.
હા, આ પેટ તો જો હાવ કરી ગયું.
તેને ભૂખી રહેતી ઘરે ને બેટ.
અટાણે બપોરે દૂધ પીવરાવાનું છે ને આને.
જોતાય બે કાન વારે
પીવરાવાનું દૂધ નો કસ તો આમળું જોઈશે.
બે જ કાન હોય સુરા કાકા.
ઓલું બાલ ભોગ ખાય છે, આ ખાય કે ન ખાય?
એમને આમ રાખે ફટિયા કાન.
તો દૂધ હોય ને એને તો આ ખાઈ, આ ઓલી ઉતરવા નથી દેતી, ખાઈશ.
આ ખાય કે ન ખાય? આ ન ખાય.
એટલે તો સી
ઓલી જાવ છે હો એની પાસે.
ગજબ છે હો પણ આ
હાલે હાલે, જોજો, એ ઉતરવાય નથી દેતી એને.
અહીંયા પોદરો કર્યો, પોદરો લઈ લીધો હોત તો
એ કે તું ન ઉતરવા દે તો કઈ હું સીધી હાલી જાવ. ક્યાંથી જાય ને હાલી જા. સંપલ દેતા એને.
ચંપલ નથી પહેરવા.
આ કેવા હાવ નીચા નીચા કા?
હે,
આ તો ઓલું ખાવા જાય.
તરત અંબાઈ જાય. ઓલી લાંબી લાંબી હોય તો આપણે હાથ
કમ યાર ક્યાંથી સાય ખાવી એ તારાથી નો ખવાય અત્યારે ઈ.
ખવા દે ની ભાઈ હવે.
હે તું ખાય જરા ટ્રાય કરો, આમ આમ ખાઈ પાસે તમારી. આલા આ આ કા હરમ આવે વિડીયોમાં? હમ એલા એ
એવું જ લાગે છે. યા હાય હરમાઈ ગઈ લાગે.
એમ નહીં, આમ જો હોય તો એ મમ્મી અહીંયા આવીને આમ જો ખાવા માંડી એકલી એકલી.
હારું
હુકુ હુકુ ખાવું તારે.
એને લીલી સાર નાખવી છે ને હવે ભૂખી રહી.
કાનુ કાનુ
કરણભાઈ જોઈને ખવડાવે છે.
હા,
અરે એકલી એકલી લઈને ખાવા માંડી કે કોઈ ખવડાવે નહીં
કે ટીનુ?
સાણ વાળું છે તો ખાવા મળે.
કે.
ઓલી લીલી ન હોય તો લઈ આવો.
હા
તો અહીં લઈને આવ્યો ને એટલે ખાવા માંડે
ઈ તો જો ખાતા શીખી જાય આમ નામ.
વેલા હેરકા.
એને હુકાય ખાવે.
હા બાકી આમ <laughs> કિસ્સું જો લે.
આલે આખા. એ આલે આખા.
આ કિસ્સું નાથનું ખાઈ લે થોડુંક કે તો એક તો ઈ કે મનમાં એક તો પૂરું કરી લો પછી જાવ બીજાનો વારો ક્યાં.
આ બહુ જાડું છે એટલે નહીં ખાય જો.
હા આમાં તો 2-3 દિવસ આજે આવી રહ્યો.
આ ઓલું ખા જો.
એના
હું હા મારવા ધોળી હરવા દીલી હોય ક્યાં ઓલું છે જરા
હાલે હાલે હાલે, લીલી ખાઈશ કે નથી ખાતી?
એનાથી તૂટતી નથી.
આ ઓલી ખાઈને તો થાય.
આ ઓલું હોય ને મુલાયમ, તે આમ કટકટ કરે ને ઉંદરડાની જેમ કાપી લે.
આ મુલાયમ ખાયા.
એ મુલાયમ તો એને તો દેવાની જ નથી જરૂર. મારવા થોડી હતી ઓલી તો મુલાયમ દેવાની જ નથી જરૂર.
હું કે મારવા થોડી ને.
અત્યારે એ ફૂલ એટીટ્યુડમાં છે કે કોઈ કે મારી આજુબાજુ કે નો ફરક થાય, બાકી કે ધીંગાણો થઈ જાય.
હમ.
અને આ એ બીજી વાત, આ બાજુ રાખતો ખ્યાતિ અને કિશુબેન જોઈ આજે આવ્યા.
હેલો ફ્રેન્ડ્સ,
હાય.
કેમ છો, મજામાં?
કેમ છો? મજામાં?
રહી રહીને કેતો રહી રહીને ક્યાં આવ્યા અમે કે વિડીયો તો ક્યારનો ચાલુ હતો ને આ
હા, અમે રહી રહીને યાદ આવ્યા, પણ
થોડું
તે ઇન્ટ્રોડ્યુસ.
વાંધો નહીં, યાદ તો આવ્યા, યાદ તો આવ્યા ને.
કામ હતું એટલે કામ પતાવીને પછી યાદ આવ્યા અમે.
હા, અહીંયા આવ્યા એમ નથી ગમ્યું. સારું લે, હવે આપણે બધા ભેગા આગળ વૈયા જાઉં પાછા ઘેરે.
હા,
બાકી એક કામ કરે, આજ નથી રોકાઈ જાય બધા.
ના ના, રોકાવાનું નથી થતું,
ના ના, હવે વૈયા જાય ને આજના જ પાછા.
એ આમાં નોકરી વાળા હે પાછા આ બધા અત્યારે.
આપણે જવું પડે ને પાછું, રજા
આ એક હજી એક નોકરી વાળા મેડમ હજી
એ
મળતી નથી.
આમ એ આપણે વાર છે.
છે ને, આપણે તો કાં આપણે ઘેર બેસી
હાલે તારે નોકરી કરવી કે નહીં? હે જોબમાં જોબ ચાલુ કરવી કે નહીં? અમદાવાદ.
અમદાવાદ મૂકવી.
હા ડાયરેક્ટ.
એને ખાટા ખાટા મારશે. ફાઇટિંગ ફાઇટિંગ કરો, ફાઇટિંગ.
આ કે હું છું તો આ નથી હોતો. એટલે ઈ પાકું છે, આ મારવા ઓલું દોડે છે ને એટલે આ નથી જાતી બી
બી ગઈ છે,
આવી હોયમાં.
કે આવી હોય માં
હાલ તો હાલ તો.
ધીંગાણું થઈ ગયા, પાછા નો લઈ જાતો. એ
બી ગઈ બિચારી. હા, મને મારશે તો એને એમ છે. ભાઈ, તું તારે શું છે?
હા બી ગઈ, બ્લેક બ્લેક કલર થઈ ગયો આજ. આમ જેવું છે મેચિંગ.
મેચિંગ મેચિંગ
ફટિયા કામ વાળી છે, ફટિયા કાન વાળી.
ઓલું કે કપડા મેચિંગ કરવા છે હો.
આ રાત થઈ ગઈ આમ તો. એટલે હું ગહવાનું છે,
આમ જતો એ તો જો.
લાડ નો કરતી હોય જાણે કે.
હા, જો
મેચિંગ થઈ ગયા કપડા.
આ તાર મા પાસે લટકે ની
ત્યાં
ત્યાં તો કૈરા જેવું નથી એમ કે કામ.
ત્યાં તો એ મારવા છે, મારે છે. કોક બોલે ને એટલે કાનોલા કરે આમ.
આને આછા વાળ છે, આને વાળ નથી નહીં, આને વાળ નથી, ઉને બહુ છે.
હા અહીંયા લાગ્યો એક નંબર ફોટો પાડ્યો તો એવું માં.
અહીંયા જો દેશી ખાતરનું હાલે કામગીરી, બકાલું વાવવું છે એમાં.
નાના નો વિડીયો ઉતારો
ના ના ના,
ખાતર નો.
આ તો ચાલુ જ રહી. પ્યોર દેશી ખાતર ભાઈ.
એ બાપા લાગ્યું.
મમ્મી
હા, તે પીવરાવાનું જ છે ને.
લાગત નાખવાનું છે એમાં.
હવે વાસી નાખવાનું.
હાલો આપણે હવે એને દૂધ પીવડાવી આવીએ. નાના બાવને,
નાના બાબુ
નાના બાવને દૂધ પીવડાવી દઈએ હવે.
આવો આવો.
કેમ હોય?
એ આમ તો જાય, એ વર્તી ગયા.
કે દૂધ પડે.
થોડું કામ રાખીએ કીધું, આમ ઊંચું ઊંચું રાખીએ. હા, એમને એમ રાખી, પી પી હા, એટલા દીધું. એ મારશો નહીં એમાં.
એ તો જો, બસ ધીમે ધીમે.
ધારવી જા, ધારવી જા.
હા, આમ ઊંચી રાખી બોટલ એટલે હેને.
અહીંયા શું છે?
પી પી રે, પી રે.
હાલો તો.
બોટલ ને થોડીક ઊંચી રાખ.
તારી તારી ઓલી ચૂંદડી
એ ઊભી રે પણ. બસ ધીમે ધીમે હોય પણ.
માંડ મળ્યું આમ જો ઈ પહેરી તો જો ઈ.
એ જ વાત છે.
ધીમે ધીમે પી, ધીમે ધીમે પી.
ઓલું મિલ્કન લેતી આવો ને.
બસ બસ બસ.
લઈ આવ. આમ તો મોટું બોલે કે આખો એ મમ્મી
કે હંસા કે જોવું હોય તો
એટલે હેઠું રાખની.
મોટું એ ખાલી કેમ
હેઠું રાખો ને તો એ ઢોરે છે.
પણ એમ એટલું મોટું ઊંચું એને કરવું પણ આમ તો તને
ટીનું ટીનું ટીનું.
ભૂખી છે ભાઈ.
એ ખતમ.
કિસું પગા મોટા બધું
બસ પતી ગયું હો હવે.
હાલો આવે જો બોગરી તારા માટે સ્પેશિયલ.
પણ અહીંયા જ છે લા.
ખાનું નથી
તો ટીનું
ટીનું હે ટીનું.
તેનું.
આવતું નહીં હોય એવું તારે આડું નથી.
આવે છે.
એટલે તર આડી ન થાવતી એમાં હાસુ છે હો.
નહીં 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 નહીં, આવે છે, આવે છે.
એ ખાલી થવા માંડી હટાહટ.
છે
બસ બસ.
હવે પૂરું કાં તો પહેને આખા.
એને પણ જો ને મીઠી મારે બાકી તો
પાહે નથી આવવા દેતી, કેવી મારે છે.
એને કોક ચંપામાં કે હોય ને તો યાદ આવે ને તો ન મારે, આપણા જેવાને ઉડાડી દે એમ છે.
સટાસટ સટાસટ.
વર્તે નહીં ને આપણે એટલે કઈ. હવે જોઈ જાડી બોર કરશે તે.
તર બર વહી ગયું હતું.
બસ હવે પતી ગયું.
એ તર બર બધુંય વયું ગયું.
મને બીક લાગે.
હવે આમ આમ બોટલ આમ રાખી દે, બાકી આડી જોયે તો.
હજી એને પીવું છે એટલે
આમાં સાટી લેવું હોય સાટી લે.
ક્યાંથી?
ના ના, શેટો રાખી બધું.
એને પીવું હોય એટલે હું
એ ભાઈ હવે બસ હો ભાઈ.
એક કેટલી પીધી ને
હવે પતી ગયું.
એક
હવે
એને પીવાય ન હોય, એને
એટલે.
નથી, હવે નથી, હવે નથી.
ન હોય મારવાનું.
હવે પાણીનું ભરી લે.
પાણી નથી પીવડાવતા એને, કા ના પાડે.
નથી પીવડાવતા?
એ પાણી નું પીવડાવ કરે.
ના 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 ના, કાઢી પાણી ના.
હજી નાનું છે એટલે.
એ એમાં દૂધ નથી.
લે આમાં અંગૂઠા શું છે?
હવે નથી.
ના ના કરતી.
એને હવે રમત દે છે.
હજી એને દૂધ પીવું એટલે ઈ કઈ કે કોક દઈ તો.
થોડુંક દોઈ લે.
એ હવે પતી ગયું.
નથી.
એને ઓલી બોટલ દેખાય છે.
એમાં માથે મારશે.
કારણ જા દે તો શું કરે છે? જા દે તો.
અરે પાટું બાટું ક્યાંક માર દે ઈ.
એ માર દઈશ તો.
એને બેન એક પાટું, એને એક માસી ઘણી થઈ પડે આનું.
તો કહું
જોઈ લે ઓલી.
આમ જો આને ખબર પડે કે મારી માસે, પણ ઓલીને ખબર નથી પડતી.
તો મારી છોકરી છે.
દૂધ પીયા પછી ભરતો જાય.
પાણી થોડું થોડું પીવડાવે, દૂધ ને પાણી મિક્સ કરીને. હવે નથી તાહા.
થોડુંક ભરતો.
તાકાત આવી ગઈ એમાં જોરદાર.
એટલે જ હવે રમત કરે છે.
આમાં થોડુંક પાણી ભરતો.
નો પીવડાવતા તો કેમ કરવું?
ફળ ખાધું.
ફળ ખાધું, દૂધ પીધું, ગદપ ખાધી, અત્યારે શું ખાવું છે?
એને અડદિયા ખાવા.
હાલો બેસી ગયા.
ખા, અડદિયા ખાવાની શિયાળો છે તે.
બેજા હવે, બેજા. હવે નથી. ઈ બોલે,
એ કે ક્યાં એક બોટલ લાવવા દે.
ઈ બોલે છે કરણ જો.
એ કેવા એમ જ માંગે છે.
શું જોઈએ હવે? પતી ગયું, પતી ગયું હવે.
સમજ્યો? પીવાય પછી જ આમ કરે.
આમાં આવે છે ને ખાટા બોરાય છે.
એ બોયડી છે ભાઈ.
જો આવી તો ગયા લૂમે ઝૂમ છે હો આમાં પણ બોર.
બા હવે નથી.
એના આપ્યું પછી જ આમ કરે કે કેવા માંગે.
ખાટા બોર તો જો જોરદાર છે આમાં.
એટલે સોડી મૂકીને ક્યાં જાય સાડી જોઈ આપણે.
મારો અત્યારે નો રે હાથમાં. હવે જો ને દૂધ ને વીરા લીધું ને શાંત થઈ બેસી ગઈ. હું કહેવા માંગે કે સમજાતું નથી. હજી બોટલ કે એકાદી લઈ હોય કે. જો બોલે એની ભાષામાં. સોયો પોઝ આપ્યો. હા તારી હતી. હા મોજા.
તો મેં કીધું કે હું તમારી હાજરીમાં એ બેનને બોલાવી, બરોબર ને? અહીંયા આપણે એના વાતચીત કરી લેશું.
કઈ રહેવાના છે ને બધું ક્લિયર કરી અને એમ કે કે હા હવે રહેવાનું છે તો તમારે આપવાનું. હા, તો એ કે હા, એ કે તો વાંધો નહીં, તો બોલાવી લેજો. એટલે કાલે તમે આવી જાજો, હું ફોન કરું ને એ પ્રમાણે.
પીવરાવાય.
નારિયેળો થઈ જાય એટલે એક નંબર બગીચો થઈ જાય.
હા, હું કહેતા કે નારિયેળી વાવી એના કરતા તમારે આંબાનો બગીચો કરવાની જરૂર
આંબા વાવવાની જરૂર હતી.
ગઈ તો તમે બધું વાણ મોડ કરી નાખો.
હાલી જાજે.
હું વિચાર કર હજી?
એ તો ના ઉપાડી મૂક દો, બીજું હોય ઉપાડો છે ઝીંકા છોકરા ને
ઉપાડી લે. એ મહિનો હો.
વિડીયો ઉતાર લેજે બ્લોગ.
ને આવ્યું.
હાય, ભણવા ગયો તો?
ભણીને આવ્યું ભાઈ, ભણીને. પૂછવાનું હોય ગાંડુ.
એ મોજા તો ફેંકાઈ ગયા.
આમ જો, પૂછવાનું હોય કેમ છો એમ તો કે દીદી કેમ છો, બોલાય તો ખરા.
પેલા જોયે વર્તી તો લઈ પછી કે
એમ કહેવાનું હોય કે દીદી.
અહીંયા આય તો ખરા. વર્તે કે ભૂલી ગયો? એ ઓળખે મને? કિસુ દીદી ભૂલી ગયો? આપણે ભજીયા નતા ખાધા એરે.
જુનાગઢ તું આવ્યો તો ને ખબર ભજીયા ખાતા હતા?
એ યાદ નથી તને?
એ બોલાય તો ખરા કે દીદી આમ હોય, આમ હોય.
એ હા.
થાકી ગયો ભાઈ તું?
ડોનની કેમ આવે હો, પણ તું તો ભણીને આવે એટલે.
થાય કોઈ કે અત્યારે કોઈ બોલાતા ભાઈ પાડી દે.